નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શ્રી, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ગૌ સેવા સંગઠન કર્તવ્ય ટ્રસ્ટ વિજાપુર દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી ગૌ સેવાનું, પક્ષી બચાવવાનું અભિયાન તેમજ અબોલ જીવની સેવાને પવિત્ર કાર્ય સ્વાર્થ ભાવે કરવામાં આવે છે. જેનાથી પ્રેરિત થઈને દાતાશ્રી તરફથી એનિમલ એમ્બ્યુલન્સની
સેવા સંગઠન કર્તવ્ય ટ્રસ્ટ વિજાપુર છેલ્લા 3 વર્ષથી વિજાપુરની અંદર કોઈ પણ અપેક્ષા વગર નિસ્વાર્થ ભાવે યથાશક્તિ સ્વરૂપે અબોલ જીવ સેવાનું કાર્ય કરી રહ્યું છે. આ સેવા ભાવથી પ્રેરિત થઈ અને કોઈ પણ માન કે સન્માનના મોહ વગર જીવદયા જેત મહાદાન જેવા પવિત્ર ભાવ સાથે મૂળ વિજાપુર તાલુકાના વતની અને અમદાવાદ ખાતે શ્રેયસ ડેન્ટલ ક્લિનિકમાં ડૉક્ટર તરીકે સેવા બજાવતા ડૉક્ટર કિરણભાઈ પટેલ સાહેબ તરફથી એમના દાદીશ્રીના નામે આજ રોજ સેવા ભાવથી સેવા અર્થે કર્તવ્ય ટ્રસ્ટને આ એનિમલ એમ્બ્યુલન્સ ભેટ આપવામાં આવી હતી. એ અનુસંધાને આજ રોજ એટલે કે શ્રાવણ માસના પ્રથમ સોમવારે મહેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં ડૉક્ટર સાહેબના પિતાશ્રી, એમના માતાશ્રી તથા મંદિરના મહંતશ્રી તરફથી નવીન એનિમલ એમ્બ્યુલન્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે કર્તવ્ય ટ્રસ્ટ વતી હું ડૉક્ટર સાહેબના પરિવારનો તથા તેમનો અને આ ઉપરાંત આ સેવા યજ્ઞની અંદર જે જે લોકોએ તન મન ધનથી કંઈ ના કંઈ સમર્પણ કર્યું છે અને સેવા આપી રહ્યા છે એવા તમામ સેવાભાવી સજ્જનોનું હૃદયથી
રેસ્ક્યુ કરી આવજો, લો નંબર આલું તમને.